નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામના યુવકના મૃતદેહને લઈને પરિવારજનોનો બોડેલી પોલીસ સ્ટેશન ઉપર પહોંચ્યા. યુવક ત્રણ દિવસથી લાપતા હોવાની જાણ પરિવારજનોએ પોલીસને જાણ કરી હોવા છતાં શોધખોળ ન કરી હોયનો આક્ષેપ. મરનાર યુવક બોડેલીના એક વેપારીને ત્યાં કરતો હતો. યુવક ડ્રાઈવર ન હોવા છતાં માલ ભરેલી પિકઅપ ગાડી લઈને માલની ડિલિવરી કરવા મોકલ્યો હતો. રસ્તામાં ગાડી પલટી ખાતા ગાડીને નુકસાન થયું, જેને ત્યાં નોકરી કરતો હતો એ વેપારીએ ગાડી પલટી ખાઈ ગયેલ એના નુકસાનીના પૈસા માંગતા યુવક જયપાલસિંહ આવી છેલ્લા કેટલાક દિવસથી ટેન્શનમાં આવી ગયો હતો ને અધૂરો અધૂરામાં પૂરું ગાડીની નુકસાનીના પૈસા પેટે મરણ જનાર યુવકની બાઇક પૈસાના વળતર પેટે બાઇક તેના શેઠે લઈ લેતા યુવકને લાગી આવ્યું હોવાનું દુઃખ થયું હતું. એવા યુવકે તેની માતાએ જણાવ્યું. પરિવારજનોને અજુગતું કર્યો હોવાનો શક જતા બોડેલી નજીકમાં આવેલ નર્મદાની મુખ્ય કેનાલમાં શોધખોળ આરંભી. ત્રણ દિવસ બાદ મૃતદેહ બોડેલીથી પચાસ કિલોમીટર દૂર હાલોલ નજીકથી કેનાલમાંથી લાશ મળી આવેલ. બોડેલી પોલીસની નિષ્ક્રિય કામગીરીને લઈને પોલીસે સામે નારાજગી વ્યક્ત કરતા મૃતદેહને પોલીસ સ્ટેશન લાવીને ન્યાયની કરી માંગ. જ્યાં સુધી પોલીસ ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહને પોલીસ સ્ટેશનમાં મૂકી રાખવાની પરિવારજનોએ માંગણી કરી રહ્યા છે, જે સાથે તેના શેડ પર લગાવી રહ્યા છે આક્ષેપ. મહિલા સહિત ગ્રામજનોએ પોલીસ પર પ્રાંગણમાં બેસી ગયા હતા અને ન્યાયની માંગ કરીને બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા બંટી ઠક્કર નામના વેપારીની સામે ગુનો નોંધવામાં આવ્યો. બોડેલી પોલીસ સ્ટેશનના પીઆઈ એબી વસાવાએ તપાસ હાથ ધરી છે.
ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં જયપાલસિંહ કિરીટસિંહ પરમાર કરીને છે, એ બોડેલીમાં રહેતા બંટી ઠક્કરના ત્યાં ટેમ્પામાં નોકરી કરતા હોય અને જે ટેમ્પો એકાદ મહિના અગાઉ જોબુ ગામ ખાતે પલટી ખાઈ ગયેલ અને જે ટેમ્પામાં નુકસાનીના પેટે આ બંટીભાઈ જયપાલસિંહ પાસે પચીસ હજાર રૂપિયા માગતા હોય અને એની અવેજીમાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ બંટી ઠક્કરે એમની પલ્સર મોસા એમના ગોડાઉન પર મુકાઈ દીધેલ અને એમને જેમ તેમ બોલ્યા હતા અને એ અનુસંધાને એને લાગી આવતા એ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ કડાસલા ગામે કેનાલમાં કૂદી ગયેલ અને જેની લાશ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હાલોલ પોલીસ સ્ટેશનની હદમાં મળી આવેલ, જ્યાં અકસ્માત ગુનો દાખલ કરેલો અને એના અનુસંધાને એમના પરિવારજનોનું કહેવું હતું કે એમના ત્રાસથી અમારો છોકરો કેનાલમાં કૂદીને મરણ ગયેલ છે. જે બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં આઈપી આઈપીસી કલમ ત્રણસો છ મુજબ આરોપી બંટી ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તમારી આગળ મેં નોકરી કરું છું, તમે મને કામે મોકલો, તમારી ગાડી લઈને મને મોકલો, કયા આગળ તમે જંબુ જોંબો ઘોડા મોકલો હોય, જબુગો મોકલો હોય, તમારા કામમાં મારાથી ગાડી પલટી મારી તો તમારે મને શું પૂછવાનું હોય કે છોકરા તમને કંઈ વાગ્યું કે નથી વાગ્યું, કે ઉપરથી ખર્ચો ના માગવાનો હોય. એ આજે ત્રેવીસ દિવસથી એટલો આપણે ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા માગતો હતો શેઠ, એટલા આ સત્તર અઢાર વર્ષનો છે યાર, એને હું મનબુદ્ધિ કહેવાય કશું એને એમ, એટલે ત્રીસ પાંત્રીસ હજાર એટલે નાની રકમ ના કહેવાય યાર, મોટી રકમ કહેવાય ને. હવે એ વીસ ત્રેવીસ દિવસથી એટલો જ પ્રેશરમાં ફરતો હતો. હવે પરમ દિવસે એને બાઇક છે ને મુકાઈ દીધી, તો આગળ લગ્નમાં જવાનું એમ કે એમના છોકરાનું લગ્નમાં જવાનું એવું કરીને બાઇક મુકાઈ દીધી એની. પછી એને પ્રેશર કર્યું કે તું મારા પૈસા આપી દે તો મેં તને ગાડી આપું. અને એ ભાઈથી ઘરે આવીને કહેવાયું ના કે આવું બધું થયું, મને કીધું છે, અમને કીધું તેમ થોડું ઘણું એમની મમ્મીને કીધું છે કે આવું બધું થયું છે અમારે. અને પ્રેશરમાં એ ઘેર ના આવે ડાયરેક્ટ કેનલમાં કૂદી ગયો. આજે ત્રણ દિવસ થયા, સાંભળો, ત્રણ દિવસ થયા એક બી પોલીસ બોડેલી પોલીસ સ્ટેશનમાં એક બી માણસ પોલીસ સ્ટેશનનો આપણે કડાસલા કેનલથી હલાદપુરા લગીને કોઈ બી અત્યાર સુધી વિઝિટમાં આવ્યો નથી. તમે તમે કરો છો, હું એમ મારે કહેવું છે, તમે અમે ગરીબ છો, અમે અમારી જોડે પૈસા તો નથી જ, અમે ગરીબ જ છે. તમે પૈસાવાળાનું સાંભળો છો કે ગરીબનું? સમાજ સેવા હરખી છે ને, હરખી છે ને, હરખી છે ને સમાજ સેવા. તમારે એક તો ત્રણ દિવસથી આજે કાકા, આજે ત્રણ દિવસથી તમારે ઓટો મારવા તો આવું હતું કે પોલીસ સ્ટેશનમાંથી કાચી ફરિયાદ લખાવી હતી, લખાવા આવ્યા હતા ને આપણા ગામના, આખું ગામ આવ્યું હતું લખાવા, આવ્યા હતા ને, આવ્યા હતા. પંચમહાલમાં જ જતા, પંચમહાલવાળા એવું કહે છે કે તમે બોડેલી પોલીસ સ્ટેશન લાગે એટલે તમારે અહીં લખાવવાની, અને અહીંના એવું કહે છે કે તમારે પંચમહાલમાં લાશ મળી એટલે પંચમહાલમાં લખાવવાનો કેસ. તમારે જવું કઈ આવે, જવું કઈ પણ લાવ્યા ના હારી ડેડ બોડી, ડેડ બોડી પણ લઈને જ આવ્યા અમને.
કેમ લાવી પડી ડેડ બોડીને અહીંયા?
ક્યાં સબૂત માગતા હતા, પેલા ભાઈ માટે સબૂત માગતા હતા, એની કારણે અમે ડેડ બોડી અહીં આગળ લઈને આવ્યા છે એમ. અને એની માટે સબૂત બી અમારી જોડે તૈયાર જ છે, ગાડી પડી છે, જે બે માણસ હતા તે જે એની જો અમારા ગામના જ છે, નોકરી કરતા હતા, બાઇક બી ત્યાં આગળ પડી છે, અને બે જણા નોકરી અને સબૂત સબૂત બી એની પાછળ બોલવાવાળા છે જ અમારી જોડે, એવું કહેવું છું મેં.